હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ પંખો છે એ ધીમો ફરે છે. પહેલાં ફાસ્ટ ફરતો પણ હવે ધીમો થઈ ગયો છે. તો આને આપણે સ્પીડ વધારતા પણ સ્પીડ વધતી નથી. રેગ્યુલેટરને ફૂલ કરીએ, બરાબર છે. જો આ મેં 5 ઉપર કરી દઉં છું, સ્પીડ એને એ જ રહેશે. જુઓ, એની સ્પીડ એ જ રહેશે, વધતી નથી. તો આ પંખો ધીમો થવાનું મુખ્ય કારણ કેપેસિટર હોઈ શકે છે, બરાબર છે. તો આની અંદર જે કેપેસિટર હોય એ બદલી નાખવાનું છે તમારે, એટલે તમારી પંખાની સ્પીડ હતી એને એ આવતી રહેશે, બરાબર છે. તો કે આની અંદર કેપેસિટર કેમ બદલવું એ તમને હું શીખવાડું, બરાબર. તો હું પંખો નીચે ઉતારી લઉં છું. તમારે પંખો નીચે ઉતારવાની જરૂર નથી, બરાબર છે. હું તમને શીખવાડવા માટે પંખો નીચે ઉતારી અને તમને કેપેસિટર કઈ રીતે લગાડવું એ તમને હું શીખવાડીશ. ચાલો તો શીખીએ. તો પંખો આપણે નીચે ઉતારી લીધો છે, બરાબર. અને કેપેસિટર આપણે અહીંયા જોઈએ, જો હું તમને દેખાડીશ. જો મિત્રો, તો આ કેપેસિટર છે એ 2.50 એટલે કે અઢીનું છે, બરાબર. કેપેસિટર જુઓ, તમને હું નજીકથી દેખાડું. જુઓ, આમ 2.50નું છે, અઢીનું, બરાબર. જુઓ, દેખાય? તો આ કેપેસિટર આપણે પંખો ધીમો ફરે છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે, 2.50નું કેપેસિટર નાખવાનું છે, બરાબર છે. એટલે આપણે કેપેસિટર ઘણીવાર લાંબા સમયે કેપેસિટરને 1 વર્ષ 2 વર્ષ થઈ જાય એટલે કેપેસિટર પણ લો થતા હોય છે. એટલે કેપેસિટર આને લો થઈ જાય, લો એટલે આની કેપેસિટર એની જે ક્ષમતા હોય એ ઘટી જતી હોય છે. તો કેપેસિટર આ રીતના હોય છે. આપણી પાસે કેપેસિટર જો આ છે, એ કેપેસિટર 2.50નું છે અને 3.15નું છે, બરાબર. કેપેસિટર ઘણા પ્રકારના આવે છે. કેપેસિટર 2નું 2.15નું આવે છે, 2.50નું આવે છે, અઢીનું આવે છે અને 3.15ના કેપેસિટર આપણે ફેનમાં લાગતા હોય છે, બરાબર છે. આ ફેનમાં તો આપણે કેપેસિટર લો થઈ ગયું હોય તો આપણે આ કેપેસિટર લો છે કે નથી એ જોવા માટે તો આપણે સૌપ્રથમ આપણે અહીંથી આ જુઓ, અહીંથી આપણે છૂટું કરી લઈશું અહીંથી, અને આ નીચે આપેલું છે તો અહીંથી આપણે પણ ખોલી લઈશું. જો આ નીચેનો વાયર છે એમાં કેપેસિટરનો એક છેડો હતો, એટલે ત્યાંથી આપણે અહીંથી છૂટું પાડી દઈએ અને કેપેસિટર છૂટું કરી દઈએ, બરાબર. તો કેપેસિટર આપણે આવી ગયું છે. અને કેપેસિટર જોવા માટે આપણે લાઇટની અંદર પ્લગની અંદર સીધો આ વાયર આપણે આપવો પડશે, બરાબર. તો અને કેપેસિટર શોર્ટ કરવા માટે જોવા માટે, બરાબર. તો આપણે જોઈએ, બરાબર. તો આપણે મિત્રો કેપેસિટર આપણે અહીંયા પ્લગ પાસે લઈ આવ્યા છીએ અને આ સ્વિચ ચાલુ કરી દેવાની છે અને આ રીતે બે દૂર હાથ રાખી અને તમારે આ રીતે બે આપી દેવાના છે, આ રીતે નાખી દેવાના અને ડાયરેક્ટ આ રીતે શોર્ટ કરવાના છે.
જુઓ, તો આ આપણે એક બે વાર કરવું પડશે તો તમને ખબર પડશે કે આ કેપેસિટર સારું છે કે નહીં, બરાબર? જો આનો તિખારો ઓછો થાય છે, એનો અર્થ એમ થયો કે આ કેપેસિટર લો થઈ ગયું છે. જુઓ, કટ દઈને અવાજ આવે છે. હવે તમે બીજું કેપેસિટર હું લઉં, તમને એ કેપેસિટર પણ દેખાડું. આ આપણી પાસે કેપેસિટર 3.15નું છે, તો એ કેપેસિટર આપણે તમે દુકાને લેવા જાઓ ઘણીવાર તો ત્યારે પણ તમારે કેપેસિટર આ રીતે ચકાસી લેવાનું છે, બરાબર છે મિત્રો? જો આ રીતે ફટાકો થવો જરૂરી છે. જુઓ, થયો ફટાકો. તો આ રીતે ફટાકો થાય એટલે સમજી લેવાનું કે કેપેસિટર સારું છે, બરાબર છે? તો જે આપણે અત્યારે હાલમાં ફેનમાં આપણે કેપેસિટર લાગેલું હતું, આ કેપેસિટર ઓઇલવાળું છે, બરાબર છે? આવા જે કેપેસિટર હોય છે એ ઓઇલવાળા કહેવાય છે અને આ કોરા એટલે કે ડ્રાય કહેવાય, બરાબર? તો આ કેપેસિટર આપણે હતું પંખાની અંદર હાલમાં, તો એ જુઓ લો પડી ગયું છે એટલે ખરાબ થઈ ગયું છે. જો તિખારો થતો નથી, શોર્ટ થવો જરૂરી છે, બરાબર, કેપેસિટરમાં. તો મિત્રો, હવે આપણે કેપેસિટર જોઈ લીધું છે, બરાબર છે? તો આ કેપેસિટર આપણે ખરાબ થઈ ગયું છે એટલે આની અંદર શોર્ટ થતો નહોતો, બરાબર છે? અને આ બે કેપેસિટર સારા છે. તો આપણે આ ફેન ધીમો ફરતો હતો એટલે 2.50નું કેપેસિટર આપણે અંદર હતું, તો 2.50નું જ આપણે પહેલાં નાખી જોઈશું, બરાબર? આ 2.50નું જ નાખશું સ્પીડ, નકર આપણે શું ડાયરેક્ટ 3.15નું નાખશો તો તમારો પંખો બળી પણ શકે છે, બરાબર છે? એટલે ડાયરેક્ટ તમારે 3.15નું નાખી દેવાનું નથી. પહેલાં તમારે 2.50નું જો નાખીએ, 2.5નું નાખીને સ્પીડ જોઈ લેવાની. જો સ્પીડ મળી જાય તમને તો કોઈ વાંધો નથી, નકર જો ના સ્પીડ મળે અને તમારે પાવર થોડોક ઓછો આવતો હોય ઘરે તો તમારે 3.15નું નાખવું જોઈએ, બરાબર? કેપેસિટર નાખવા માટે એક આ કોમન વાયર છે બ્લેક, એની નીચે એક વાયર આપણે અહીંયા ડાયરેક્ટ આપી દેવાનો છે અને એક આપણે લાલ સાથે અહીંયા આપી દેવાનો છે અને નીચેના વાયરમાં આપણે જોઈન્ટ આપી દઈશું અને અહીંયા આપણે ટેપ મારી દઈશું. આ વાયર આપણે વચ્ચેના પ્લગમાં નાખવાનો હોય છે, બરાબર? આપણે વચ્ચેના પ્લગમાંથી બોલ પડી ગયો છે એટલે આપણે નથી મૂક્યો, બરાબર? એટલે હવે આપણે અહીંયા આટી મારીને અંદર નાખી દઈશું, એટલે જેથી આપણે અહીંયા નીચે અડે નહીં. તો જુઓ મિત્રો, આપણે વાયરિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર? આ રીતે જુઓ, કેપેસિટરનો વાયર આપણે એક નીચે વાયર ગયો આ લાલ સાથે અને આ જે આ એ અને આ કેપેસિટરનો વાયર અહીંયા લગાડી દીધો આપણે, બરાબર? આ રીતે તો આ રીતે વાયરિંગ કરી દેવાનું છે કેપેસિટરનું તમારે. અને હવે આપણે પંખો લગાડીને દેખાડું તમને. ફેન આપણે લગાડી દઈએ.
તો આપણે ફેન લગાડી દીધો છે અને સ્પીડ આપણે વધારીએ છીએ, બરાબર છે? તો 2 ઉપર છે સ્પીડ, તો આપણે 3 ઉપર કરી, હવે 4 ઉપર કરી અને હવે 5 ઉપર કરીએ છીએ. જો સ્પીડ વધે છે, જો અહીંયા જો આપણે 5 ઉપર સ્પીડ કરી, બરાબર, તો એની સ્પીડ જો અહીંયા આવી ગઈ છે સ્પીડ. જો આપણો ફેન કેટલો સ્પીડમાં ફરી રહ્યો છે. એટલે આપણે કેપેસિટર બદલાવ્યું અને આપણો ફેન એટલે કે પંખો પહેલાં જેટલી સ્પીડમાં હતો એ સ્પીડમાં આવી ગયો છે. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય. Thank you મિત્રો.